ડોર ટુ ડોર કચરો એકત્રિત કરતા વિભાગના કર્મીઓનું કૌભાંડ, કચરામાં આવતા પ્લાસ્ટિકનું કૌભાંડ. માંજલપુર બ્રિજના છેડે ગેરકાયદેસર પ્લાસ્ટિક સ્ક્રેપના મોટા ગોડાઉન. લોકો કચરો ફેંકે તેમાંથી પ્લાસ્ટિક અલગ કરી સ્ક્રેપમાં વેચાઈ રહ્યો છે. કચરો એકત્રિત કરવાના બદલે રોકડી કરવામાં કર્મીઓ વધુ વ્યસ્ત. વિશ્વામિત્રી નદી કિનારે ભંગારિયાઓએ બનાવી દીધા ગેરકાયદેસર ગોડાઉન. જો અહીં આગ લાગે તો કલાકો સુધી આગ ન ઓલવાય. વરસાદ આવે તો જ પ્લાસ્ટિક ફરી નદીમાં જાય.
દરબાર ચોકડી બ્રિજથી લઈને ખિસકોલી સર્કલ સુધીનો જે વિસ્તાર છે ત્યાં કચરાનું આજે ડમ્પિંગ બનાવેલું છે. એની અંદર પુષ્કળ પ્રમાણમાં આપ જોઈ શકો છો કેટલી મોટી સંખ્યાની અંદર અહીંયા પ્લાસ્ટિક છે. હવે આ પ્લાસ્ટિક એવી જગ્યા પર છે, અહીંયા કોઈ જાતનું ફાયર સેફ્ટી નથી. કાલ ઉઠીને અહીંયા આગ લાગશે તો મોટો ભડકો થશે. ફાયર સેફ્ટી નથી એટલે આગ ઓલવવાનું પણ બહુ મુશ્કેલભર્યું કાર્ય થશે. થોડાક નજીક અહીંયા સ્થાનિક રહેવાસી રહે છે, વસ્તી છે સ્થાનિકોની. હવે આ તકલીફ સ્થાનિકોને આની હુનારત ભોગવવી ના પડે તેથી કોર્પોરેશનને અપીલ છે કે આ તમે જે આ કચરાનું કર્યું છે અહીંયા કોઈ ફાયર સેફ્ટી મૂકો. બીજી વસ્તુ કે જે તમારો કચરો છે, આ ડોર ટુ ડોર ગાડીઓ પણ અહીંયા ઠલવાય છે, એટલે જે તમારું કચરાનું જે ડમ્પિંગ બનાવ્યું છે એ જગ્યા પર કચરો ઠાલવવાની જગ્યાએ કચરો અહીંયા ઠાલવવામાં આવે છે, એટલે એ પણ કોઈને કોઈ રીતે કોર્પોરેશનની લાપરવાહી છે. આ જ કચરો પાછો વિશ્વામિત્રીમાં જશે ને વિશ્વામિત્રીની અંદર સફાઈ માટે પાછું તમે ટેન્ડર ભરશો ને ફરી ખર્ચો કરશો, એટલે પ્રજાના ટેક્સના રૂપિયાનો પણ આની અંદર સ્પષ્ટપણે વ્યય થતો હોય એવું આની અંદર લાગી રહ્યું છે.